ગામ મુનાઈ. અમે ખાવાનું બનાવતા હતા, બંને ગેસ ચાલુ હતા અને ગેસની બોટલમાંથી જ ગેસ સળગ્યો. ઘરમાં પૈસા, બે મોબાઈલ, બધું વાસણ બાસણ બધું સળગી ઘર વખરી.
ગામ મુનાઈ. રાતના સાંજના 6 વાગે ઘરમાં રસોઈ બનાવતા હતા મારા વાઈફ અને અચાનક ગેસ લીક થતાં ઘરમાં મોટા પાયે આગ લાગી અને ગામના લોકો આવીને પાણીનો છંટકાવ અને લીલા કપડાં નાખીને ભારે જહેમત બાદ આગને કાબૂમાં મેળવી અને ઘરમાં મોટું નુકસાન થયું અને પૈસા, મોબાઈલને બળીને ખાખ થઈ ગયા અને ભારે જહેમત બાદ ગામના લોકો દ્વારા આગને કાબૂમાં લાવવામાં આવી.